રમતનું નામ છે વાઘનો પંજો. શું નામ છે? અર્થભાઈ વાઘ બન્યા છે. એમની કોણીમાંથી આપણે હાથ બાંધી દીધા છે કોણીમાંથી. હવે આ વર્તુળની અંદર આપણે રમવાનું છે, વર્તુળની બહાર જવાનું નહીં. એ બાંધેલા હાથે જ તમને અડવા આવશે. કરો, આમ કેવી રીતે અડશો અર્થભાઈ બતાવો. યસ, વાઘનો પંજો કરો તો ફરીથી. હા, તો એ પંજા વડે વાઘ પકડવા આવશે. જેને જેને વાઘ અડી જશે એ આઉટ થઈ જશે. ચલો, એક, બે, ત્રણ, દોડ વાઘ, હડ પકડ. યસ, જેને અડી જાય આઉટ. મિત્તલ આઉટ. એક જણના જ પાછળ પડવાનું. હડ હડ, જયેશ આઉટ. આઉટ કર વાઘ, કર ભવાની આઉટ કર, ભાગ પાછળ. યસ, ભવાન આઉટ. સરસ. નૈતિક આઉટ. આર્યન આઉટ. પકડ, દોડ વાઘ, દોડ વાઘ. ધરતી આઉટ. તાળી પાડો પ્રિયાંશી માટે ભાઈ. નીવભાઈ વાઘ બન્યા છે. નીવભાઈ આ બાજુ જુઓ. યસ, કેવી રીતે આઉટ કરશો બધાને? હા, યસ. ચાલો, ત્રણ કહું એટલે જવાનું. વાઘ આવશે ભાઈ મારવા તમને, હા, ખાઈ જવા. એક, બે, ત્રણ, દોડ વાઘ. આઉટ કર વાઘ. બહાર નહીં જવાનું, વર્તુળની બહાર નહીં જવાનું. Out Sahil out, Riddhi out, Anjali out. Out કર, આઉટ કર, આઉટ કર ફટાફટ. કલબ આઉટ. હા, out out. Mukesh out. Out કર, આઉટ કર. એક બીજા છોકરાને પાછળ આઉટ કર, આઉટ કર. ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. હા, આઉટ આઉટ. પેલાને પાછળ દોડ, ભગાડ ભગાડ, દોડ દોડ, અડી જા, અડી જા, અડી જા.